નર્મદાની મેઇન કેનાલમાં લાખો ટન માછલીઓના મોત થયા છે. માછલીઓના મોતનું કારણ અકબંધ છે, પરંતુ સંખ્યાબંધ માછલીઓના મોતના સમાચારને લઈને લોકોના ટોળે ટોળા કેનાલ પર પહોંચ્યા હતા. મૃત્યુ પામેલી માછલીઓ કેનાલના કિનારે આવી ગઈ હતી. વાત કરીએ સંવાદદાતા રફીક દણીવાલા સાથે. જી રફીક, હજારો મૃત માછલીઓ કેનાલના કિનારે આવી ગઈ છે, કોઈ કારણ જાણવા નથી મળી રહ્યું, શું વધુ વિગતો?
કે નર્મદાની મેઇન કેનાલના 20 કિલોમીટરના પટ્ટામાં મૃત માછલીઓ કેનાલના છેડા પર આવી ગઈ છે. અહીંયા બરોલી ગેટ પાસે પણ માછલીઓ આવી કિનારા પર છે. જ્યારે નર્મદાની મેઇન કેનાલ છે એ તમામ જગ્યાઓ પર છેડા પર મૃત માછલીઓ આવી ગઈ છે. મોટી સંખ્યામાં માછલીઓના મોત થયા છે. આમ તો 20 થી 25 કિલોની માછલીઓના પણ મોત થયા છે લોકોના જણાવ્યા મુજબ. અહીંયા મહત્વની બાબત એ છે કે નર્મદા મેઇન કેનાલમાં માછલીઓ, મૃત માછલીઓ લોકો કાઢવા માટે પણ કેનાલમાં જોખમ લઈને ઉતરી રહ્યા છે. બીજી બાબત એ પણ છે કે આ મૃત માછલીઓ કયા કારણસર મોત થઈ છે તે પણ એક રહસ્ય અગવન છે. મોટી સંખ્યામાં 20 થી 25 વર્ષથી જે માછલીઓ હતી મેઇન કેનાલમાં, તે તમામ માછલીઓના મોત થયા છે. મોટી સંખ્યામાં માછલીઓના મોત થતા હાલ લોકોના ટોળે ટોળા જોવા માટે આવી રહ્યા છે. આ એક ગંભીર પ્રશ્ન નર્મદા નિગમનો છે, કારણ કે મેઇન કેનાલમાં પાણીનો પ્રવાહ મોટો છે, એમાં આટલી મોટી સંખ્યામાં માછલીઓ મોત થતા તેનો અંદાજ પણ લગાવી શકાય તેમ નથી. નર્મદા નિગમના અધિકારીઓ હજુ સુધી અહીંયા પહોંચ્યા નથી. ત્યારે માછલીઓ મરવા પાછળનું કારણ શું છે? આ મૃત માછલીઓ સાથે સાથે મગર પણ મળ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ આટલી મોટી સંખ્યામાં માછલીઓ મોત થવા પાછળ હજુ કારણ અગવન છે, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓ જણાવી શકશે કે આ માછલીઓ આટલી મોટી સંખ્યામાં કયા કારણસર મળી છે. નર્મદા મેઇન કેનાલમાં માછલીઓ મરવાની ઘટના પ્રથમ બની છે. અત્યાર સુધીના ઇતિહાસમાં માછલીઓ મરવાની આ પ્રથમ ઘટના છે અને આટલી મોટી સંખ્યામાં માછલીઓના મોત થતા જે સ્થાનિકો, જે આસપાસના લોકો છે તે મોટી સંખ્યામાં કેનાલ પર આવી રહ્યા છે, ટોળે ટોળા કેનાલ પર આવી રહ્યા છે.
જી રફીક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.